અમદાવાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા તાજેતરમાં યોજાઈ હતી, જેમાં વિપક્ષ કોંગ્રેસના સભ્ય હરપાલસિંહ ઝાલાએ અનેક મુદ્દાઓ પર સત્તાધારીઓને ઘેર્યા હતા. ખાસ કરીને તેમણે જિલ્લા પંચાયત પ્રભારી મહેન્દ્ર પટેલને આમંત્રણ આપવા અંગે વાંધો ઉઠાવ્યો અને કહ્યું કે નિયમ મુજબ કોઈ પ્રભારી સામાન્ય સભામાં બેઠી શકે નહીં. સત્ર દરમિયાન ધોળકા તાલુકાના ઝીંઝર ગામના રોડ રસ્તાની દુઃખદ સ્થિતિ ને તલાટીઓની બદલીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરાયા હતા. હરપાલસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો કે વિકાસના કામોમાં નિષ્ફળતા માટે જિલ્લા ડીડીઓ જવાબદાર નક્કી થાય છે. જિલ્લા પંચાયતના સભ્ય વિષ્ણુભાઈ જાદવે આ તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા હતા. તેમણે સ્પષ્ટ કર્યું કે હાલમાં ત્રણ બ્રિજના નિરીક્ષણનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલાઈ ચૂક્યો છે અને રોડોની હાલત પણ સંતોષકારક છે. તલાટીઓની બદલીના મુદ્દે તેમણે કહ્યું કે બધા ફેરફાર નિયમ મુજબ થયા છે.
અમદાવાદ જિલ્લા પંચાયતની હસ્તકના જે ત્રણ બ્રિજો આવેલા છે, ત્રણે ત્રણનો જિલ્લા પંચાયત દ્વારા સર્વે થઈ ચૂક્યો છે અને ત્રણેય બ્રિજો હાલ સારી રીતે ચાલી શકે તેવી રિપોર્ટ આવી ગયેલો.
ઓકે, રોડ રસ્તાના પેચવર્કના કામગીરી બાબતે પણ.
અને વરસાદ દરમિયાન જે કંઈ રસ્તાઓ ઉપર ખાડાઓ પડેલા હતા એ લગભગ પેચ પૂરાઈ ગયા છે અને બાકીના પેચનું પણ કામ ચાલુ. કોંગ્રેસના માન્ય સદસ્યશ્રીનો તદ્દન વાહિયાત આક્ષેપ છે. જે તલાટીઓની બદલીઓનો વિષય છે એમાં પ્રમુખશ્રીની તેમજ ડીડીઓશ્રીની સૂચનાથી જે તલાટીઓને પાંચથી સાત વર્ષ એક એક જ જગ્યા પર થઈ ગયા હોય તેવા તલાટીઓની બદલી કરી છે. ક્યાંક ક્યાંક કોઈ રજૂઆત હોય સરપંચશ્રી કે કોઈ માન્ય સદસ્યશ્રીની, અને જે કંઈ બદલીઓ થઈ છે માન્ય સદસ્યશ્રીઓ અને પ્રમુખશ્રીની સૂચના મુજબ જ થઈ છે, એટલે એમાં કોઈ ગેરરીતિનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. કોઈ પણ સભાનો પાવર અધ્યક્ષ પાસે હોય છે અને અધ્યક્ષ કોઈ પણ વ્યક્તિને આમંત્રિત કરે તો એ વ્યક્તિ બેસી શકે છે, એમાં કોઈ સભાને કે અધ્યક્ષનો વાંધો ન હોય તો. અને જે વાલીને આજે બેઠા હતા એ માન્ય કારોબારી ચેરમેનશ્રી એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અધ્યક્ષની પરમિશન હતી. આજની સભાએ એને બસ જેમ પોર્ટલ પરથી જે કંઈ નીચા ભાવો આવ્યા હોય એ એજન્સીને આપવું એ સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું.
ગુજરાતની અંદર રોડ રસ્તા બ્રિજના જે મુખ્ય મુદ્દા જે રહ્યા એમાં આપણી સામે અમને એક ગંભીરા બ્રિજનો પણ મુદ્દો બન્યો. આજે અમે અમદાવાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ડીડીઓ સાહેબને, સચિવશ્રીને સવાલ પૂછ્યો કે કેટલા બ્રિજ અમદાવાદ જિલ્લા પંચાયતની અંદર આવતા ખરાબ હાલતમાં છે કે જેની ઉપર કોઈપણ જાનહાની, એમની પાસે કોઈ માહિતી નહોતી. મુખ્ય મુદ્દો આ જ્યાં સમગ્ર ગુજરાતની અંદર ચોમાસાની અંદર ખાડા જે જે રસ્તાની અંદર હોય તો તો કેટલા ખાડા પૂરવામાં આવ્યા, ક્યાં ક્યાં શું કામ ચાલે છે એની પણ માહિતી નહોતી. એમને એવું કીધું કે ગુરુવારે માહિતી આપશું. મનસ્વી જવાબો આપવામાં આવ્યા. બીજું કે કે સો તલાટીની બદલી કરવામાં આવી. સો તલાટીની બદલીમાં અમે મુખ્ય મુદ્દો એવો ઉપાડ્યો કે ભાઈ તમે જિલ્લા પંચાયતના સભ્ય, એમએલએ, સરપંચ, કોઈની ફરિયાદ, કોઈની ભલામણ તમે આ બદલી કરી છે, તો એમની પાસે કોઈ એવિડન્સ નહોતા. બીજું કે એવા ચોવીસથી છવ્વીસ એવા તલાટી જે રહ્યા કે જે પાંચ વર્ષથી એકને એક જગ્યાએ હોય, સરકારી નિયમ મુજબ પાંચ વર્ષે એની બદલી કરવામાં આવે. પાંચ વર્ષે એની બદલી કરવામાં આવી, બે મહિના પૂરતી બદલી કરવામાં આવી, પછી પાછા એમને હતી એની જગ્યા મૂકી દેવામાં આવી. અમે એના અમે એના કારણો પૂછ્યા, એના પણ જવાબ નહોતા.